ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેને અનુલક્ષીને પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં આવેલ એલએસ હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું. વહીવટી તંત્રના નેજા હેઠળ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ, બાળકો, બાલિકાઓ વગેરે જોડાયા. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ, તાલુકા નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પાટણ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી BM Prajapati, જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર BS Patel, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સંગઠનના હોદ્દેદારો ડોક્ટર દશરથજી ઠાકોર, નંદાજી ઠાકોર ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી પણ કરવામાં આવી હતી.
સમગ્ર વિશ્વમાં જ્યારે ભારતનો તિરંગો આજે લહેરાઈ રહ્યો છે, 75 વર્ષ આપણા દેશને આઝાદ થયા. આપણે એક જમાનામાં લાલ ઘઉં લાવીને ખાતા હતા, એ વખત આપણને આઝાદી પ્રાપ્ત થઈ હતી અને આજે વિશ્વમાં આપણે પાંચમા સ્થાને પહોંચ્યા છીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે ટૂંક સમયની અંદર જ આપણે ત્રીજા સ્થાને પહોંચવાના છીએ અને 140 કરોડની જનતા, આખું ભારત એકમેક થઈને જ્યારે આગળ વધી રહ્યું હોય ત્યારે આજે પાટણ જિલ્લામાં સિદ્ધપુરમાં બધા જ પક્ષના ભાઈઓ, તમામ સ્કૂલના લોકો, વિદ્યાર્થી ભાઈઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, સમગ્ર લોકોએ ખરેખર આ ગામની અંદર બધાએ ભેગા થઈને જબરજસ્ત 5000થી વધારે માણસની જ્યારે રેલી નીકળતી હોય, આપણા રાષ્ટ્રનો ધ્વજ જ્યારે ફરકાતો હોય, 15મી ઓગસ્ટે ચોક્કસ ફરકાવવાનો છે, તો આપણને આજે એમ લાગે કે આવતા જતા તમામ લોકો આપણા રાષ્ટ્રને સેલ્યુટ કરીને જ્યારે ખરેખર અભિનંદન પાઠવતા હોય ત્યારે મને વાતનો આનંદ છે. જે લોકો જોડાણા છે અમને ખૂબ ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું. અને સૌથી મોટો સંકલ્પ એટલે આપણે રાષ્ટ્રીય ભાવના, આપણા સૌમાં આજે રાષ્ટ્રીય ભાવનાનો સંકલ્પ લઈને આગળ વધીએ તે વાત સાથે ભારત માતા કી, ભારત માતા કી
વંદે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.